તો Dahod માં બસ ડેપોમાં ડ્રાઈવર ગજેન્દ્રસિંહના આપઘાતનો કેસ. નોકરીમાં માનસિક ત્રાસથી આપઘાત કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મૃતક ગજેન્દ્રસિંહના પરિવારે આરોપ લગાવ્યા છે. Jasan Depot manager, વિભાગીય સ્ટાફ સામે આક્ષેપ લગાવવામાં આવ્યા છે. લાંબા રૂટ બાદ પણ પૂરતો આરામ ન આપતા હોવાની ફરિયાદ કરવામાં આવી છે. નોકરીમાં રજા પણ ન આપીને હેરાન કરવાનો આક્ષેપ કરતા હોવાનું સામે આવ્યું છે. પરિવારે સમગ્ર મામલે તટસ્થ તપાસની માંગણી કરી છે.
મારા ભાઈ જ્યારે ઘરે આવતા ત્યારે એ ઘણીવાર અમને કહેતા કે અમને ડેપોમાંથી ડેપો મેનેજરનો બધાનો ત્રાસ આપવામાં આવે છે, રજાઓ નથી આપતા. રજાઓ ઉપર આવીએ તો એમને ઘણીવાર પાછા બોલાવી દે અને ડીઝલનામાં વધારે જીવ હા ના એ રીતે કંઈ મેમોએ પણ ઘણીવાર આપતા. એ રીતનું ડેપો મેનેજરને ત્યાં ત્રાસ આપતા હતા, શારીરિક અને માનસિક. અમારા ભાઈને રજા લઈને ઘરે આવેલા હોય તો એ પણ પાછા બોલાવી લેતા, કહે છે કે ડ્રાઈવરો નથી, આમ નથી, તેમ નથી કહીને પાછા બોલાવી લેતા હતા એમને.
આ કઈ રીતનો સમય શિડ્યુલ બનાવે છે કર્મચારીઓ વિરુદ્ધ કે સ્ટાફને આ રીતના માનસિક ત્રાસ રહે, નહીં આરામ. એકચ્યુઅલમાં 9 કલાકનો આરામ જોઈએ. 9 કલાકના આરામની જગ્યાએ 3-5 કલાકનો વચ્ચે ગેપ જ છે, એમાં રેસ્ટ કેટલું ફ્રેશ થવાનું કે રેસ્ટ થવાનું, આ રીતના વારંવાર થતું છે. અને ઘણી વખત તો અમને બી કહેતા, એક જ ગામમાં રહેવા છતાં બી અમને મળવા માટે એના ટાઈમ નહોતો મળતો, ઘરે ખાવાનો ટાઈમ ના રહે. ઘણી વખત તો અમને એવું કહે કે હું નોકરીથી રજા ઉપર આવ્યો છું, ભાઈ મળીએ, તો ત્યારે મળવાનું ફોન કરીએ ત્યારે તો ભાઈને નોકરી બોલાવી લીધો હોય.
વારંવાર ત્રાસ હતો. આવી ઘેર આવીને કહેતો હતો, 2-3 વખત મને કહી ગયેલો છે. અને મેં કીધું અને આ તપાસ કાયદેસરની કડક થવી જુઓ.
કોણ ત્રાસ આપતું હતું એવું જાણવા મળ્યું?
ડેપો મેનેજર
હમ.
જે હોય ડેપો મેનેજર ત્રાસ આપતો હતો કાયદેસરની પણ ચૂક ના.
કયા ગામના ડેપો મેનેજર?
જસદણનો ડેપો મેનેજર.
હમ.
કાયદેસરની તપાસ થવી જોઈએ, કાયદેસરની તપાસ.